માતાજી. તો મિત્રો સવાર સવારના લગભગ આઠ વાગી ગયા છે અને મિત્રો અમે હવે જવાના છીએ મિત્રો કામ પર. તો મિત્રો અહીંયાથી હવે હું અહીંયા અમે રહીએ ત્યાંથી અમે જઈશું નીચે. અને આજે મિત્રો અહીંયા તમે જોઈ શકો અહીંયા રાફનું કામ લગભગ મારે પતાવ્યું છે. મિત્રો થોડુંક જ બાકી છે, અહીંયા આટલું જ બાકી છે મિત્રો, લગભગ ચાલીસ બાય ચાલીસનો ગાળો બાકી છે. તો મિત્રો આજે બપોર પછી બાંધવાનું છે, કારણ કે આજે અમારે કોલમ ઠોકવાના છે મિત્રો, કારણ કે કોલમ મારે બે દિવસની અંદર આપવાના છે, એટલે મેં પ્રથમ પહેલાં આજે કોલમ ઠોકશું. તો મિત્રો મારા બીજા માણસો કામે લાગી ગયા છે મિત્રો, અને હું હવે જાઉં છું. તો મિત્રો અહીંયા જોઈ શકો અમારું આ અહીંયા આ રીતના કોલમ ઠોકવાના છે મિત્રો. લગભગ ત્યાંથી લગભગ કેટલા દસ પંદર જેવા ઠોકાઈ ગયા છે અને અહીંયા બાકી છે. આ બાજુ બીજા બાંધવાના ચાલુ છે, આ લોકો પણ બાંધે છે અને બીમ પણ થોડો બાંધવાનો બાંધવાનો તો થઈ ગયો, પણ પછી ભરવાનો બાકી છે મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આપણે ચેનલને, Mahir Digital Dudhiyaને. તો મિત્રો હવે અમે કામ કરીશું અને તમે જોજો મિત્રો કઈ રીતના અમે કામ કરીએ છીએ. તો મિત્રો વિડીયો તમને પાછળનો કેમેરો બતાવું. તો મિત્રો કાલે કોલમ ભરાઈ ગયા અને આજે પાછા અમે ખોલીએ છીએ. જુઓ અહીંયા અમારે લગભગ નવ બાય નવનો કોલમ છે. અને મિત્રો આ છે ને કોલમ આપણે શું કહેવાય, આપણે પેલું પાટિયા આવે ને જે આરસીસીના મિત્રો અહીંયા ફિટ કરવાના આવે. અહીંયા જુઓ આ રીતના ઘીસીવાળો કોલમ છે મિત્રો, જોઈ શકો. એટલામાં બહુ ટાઈમ લાગે છે મિત્રો, આ ઘીસી કાઢવામાં બહુ તકલીફ પડે છે. પાટિયા તો ફટલી નીકળી જાય, પણ અહીંયા પાઇપ જે નાખવાની હતી મિત્રો નથી ફટાફટ નીકળતી, એટલે લગભગ બહુ ટાઈમ લાગે છે. તો મિત્રો ખાલી તમને સેમ્પલ બતાડો કઈ રીતના અહીંયા ઘીસીમાં બેસાડવાનું. તો મિત્રો અહીંયા આગળ કોલમ બીજા લગાવેલા છે એટલે ત્યાં આપણે જઈએ. તો મિત્રો કોટ આ રીતનો મિત્રો કરવાનો છે મિત્રો, જોઈ શકો અહીંયા તમે છેક સુધી મારે અહીંયા કોલમ ઠોકીને અમે ભર્યા છીએ. અને અહીંયા શું કહેવાય આપણે આ આરસીસીનું પાટિયા પણ લાગી ગયા છે મિત્રો આ બાજુ, અને હજુ આ બાજુ બાકી છે, જોઈ શકો અહીંયા. એટલે મિત્રો બહુ ઘણું કામ છે અહીંયા, લગભગ અમારે બધા ટાઈમ તો નહીં લાગે પણ કામ તો ઘણું છે. તો મિત્રો હવે આપણે પાછા કામ પર લાગી જઈએ, ત્યાં લગી આપણે વિડીયો જોતા રહેજો કામ અમે કેવું કરીએ છીએ અને કેવું નહીં. તો જો મિત્રો મારા અશ્વિનભાઈ અહીંયા બેઠા છે, ફોનમાં વાત કરે છે. એ શું કરે છે? હે, કોલમ નથી બાંધવાનો? ચાલો બાંધો. કુમાર આ શું કરે છે? વિમલ તો ખાય છે? હે, ક્યાં ના વિમલ ચાલુ કરી ખાવાની? ચાલો આપણે આ કોલમ ખોલો. આ વિમલ નહીં ખાવા તમારા ઉંમર કેટલી લીધી ભાળ? હે, આવડું કા ભાળે? જોઈ શકો મિત્રો, કેટલા મસ્ત કોલમ નીકળ્યા છે. કોઈ જગ્યાએ ટચિંગ પણ નથી અહીંયા. મિત્રો, જો અમારે આ કોલમ પાછળ ઠોકાઈ જાય અને ભરવાનું મિત્રો હવે ચાલુ છે. અને હવે લગભગ દસ વાગી ગયા અને મિત્રો અમે ચા હવે પીવાના છે. મિત્રો, જોઈ શકો તો મિત્રો, દસ વાગી એટલે ચાનો ટાઈમ થઈ ગયો છે. હવે અમે થોડી ચા પી લઈએ. જોઈ શકો મિત્રો,
કેવી લાગે કાકીને ચા દીધું હજી એક કપ દસની ચા દીધું હજી કાકીને. પાછું મરચા કાઢ કે હારી મોડે લાગી.
પાલી એમ લાગે ને, પાલી લાગે ને.
હા, પૂછે હમ બસ બસ હા ઠીક છે, કાલે નાખે કે કે ભાઈ નીલા નાખે કેમ ભાઈ.
યા બજાર નાખી આઈ રે દેવગઢ રૂમ.
અચ્છા, બાંધવા પડતા હોય એટલે ભરવા વખતે.
મિત્રો, ચા પી લીધી અને અહીંયા આપણે કોલમ ઠોકી નાખ્યા અને ભરાઈ પણ કામ ચાલુ છે પાછળ, તમે જોઈ શકો. મિત્રો, જુઓ, કોલમ ભરાવાનું ચાલુ છે. અને મિત્રો, હવે અહીંયા આ કોલમ છે મેં બાંધવાના છીએ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો આપણે હવે પાછા બાંધવાનું કામ ચાલુ કરીએ. મિત્રો, કોલમ પતી ગયા અને હવે ઢાંકણ અમે ઠોકાઈ રહ્યા છે. મિત્રો, જોઈ શકો અહીંયા ઢાંકણ લાગી ગયું કમ્પ્લીટ. અને પેલી બાજુ અહીંયા ઢાંકણ થઈ ગયું તૈયાર. અને મિત્રો, હવે અમે બીજું ઢાંકણ ઠોકવાના છીએ. તો મિત્રો, જોઈ શકો અહીંયા મારા અશ્વિનભાઈ ને એવા બધા ઢાંકણ ઠોકવા માટે આવી ગયા છે. આ છે પટ્ટીયા મિત્રો. અને અંદર કોણ છે તો મિત્રો, અહીંયા મારે આ પાઇપ નડે છે એટલે અંદર માણસ છે. મિત્રો, જોઈ શકો પાઇપ કાપે છે, જોઈ શકો છો.
બ્લેન્ડર લાવી કાપવાની છે ને.
નહીં કભાઈ મેં કપાતું છે પાટેથી વાત કરે છે.
એક બાજુ મેં ભગતો પાડ, થોડું કાપી નાખ, પછી એક બાજુને મેં ખાલ પટ્ટી.
લઈ લે. ચલતી મામા.
યાર ના દે પટિયાંગ ના જોવે.
હવે કોલમ પાછા ફરી ખોલી નાખ્યા બપોર પછી અને ફરી પાછા મેં લગાડવાનું શરૂ કરી દીધું મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અમારા અશ્વિનભાઈ ફટાફટ હતા મારા, જુઓ ધડાધડ મારે છે. અને અમારા હિતેશભાઈ તો કઈ ભૂંગાતા હેંડા કારણ કે હમણાં જાય એટલે <laughs> જોઈ શકો મિત્રો. જુઓ અહીંયા અમારે કામ કેવું ચાલે જુઓ.
રાજેશભાઈ ગયા.
આપી આવો વાંચની દિશા.
ચોરા બાજુ ડબાયા, જુઓ અહીંયા પકડાઈ ગયા. જુઓ મિત્રો, જોઈ શકો આ કામ ચોર આ મોટા હતાઈ રહ્યા છે. જો આ કામ ચોર છે વર ના હે, જો હેલો હિતેશ ના હે વર ના થા કામ ચોર.
કામ ચોર છે સાલા.
આ આ એક હટાય નાઠાલા. આ માણસો છે અમારે ક્યાં જુઓ મિત્રો, પુવાડિયામાં હતા જાય.
બોલો અંદર જાણ ઉપર બેઠા પાણી પર ગયે.